ગુજરાતમાં હાર્ટ એટેકના કિસ્સાઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ફરી એકવાર રાજકોટ જિલ્લાના ઉપલેટાના કાપડના વેપારીનું હાર્ટ એટેકથી મોત થયું છે. ઉપલેટાના એલિયાસ દેવલા નામના ચાલીસ વર્ષીય વેપારીનું હાર્ટ એટેક આવવાથી મૃત્યુ થયું છે. અમદાવાદ ખરીદી અર્થે ગયા હતા અને અચાનક જ છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ ઢળી પડ્યા હતા. ઉપલેટામાં જિલ્લાની ચોઈસ નામથી રેડીમેડ કાપડની દુકાન ચલાવતા હતા અને આ વેપારી અમદાવાદ ખાતે ખરીદી માટે ગયા હતા અને ત્યાં જ દુખાવો ઉપડવાના કારણે તેઓનું હાર્ટ એટેક આવવાથી મૃત્યુ થયું હતું. રાજકોટ જિલ્લામાં ફરી એકવાર હાર્ટ એટેકનો કિસ્સો સામે આવ્યો છે. આ બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં આ વેપારી ખરીદી કરતા સમયે છાતીમાં અચાનક દુખાવો ઉપડતા જ ઢળી પડ્યા હતા. યુવાનોમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકના કિસ્સા વધતા જતા જોવા મળી રહ્યા છે. ફરી એકવાર આ કિસ્સો સામે આવ્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાના કાપડના વેપારીનું હાર્ટ એટેક આવવાથી નાની વયે મૃત્યુ થયું છે.